Navsari Shubham park ખાતે કરિશ્મા મસ્કે અને તેમની ટીમ દ્વારા શેરી ગરબા તરફ લોકો વળે તે માટેનું એક આલ્બમ સોંગનું શૂટિંગ કરવામાં આવ્યું હતું. મા જગદંબાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રી. જો કે નવરાત્રીમાં લોકો હવે શેરી ગરબાને ભૂલીને એસી ડોમ અને પાર્ટી પ્લોટમાં થતા ગરબામાં રમતા થયા છે, ત્યારે કરિશ્મા મસ્કે અને પાર્થ ગોયલની ટીમ દ્વારા એક આલ્બમ સોંગ તૈયાર કરવામાં આવી રહ્યું છે, જેની થીમ અને લોકો ફરી શેરી ગરબા તરફ વળે તે માટે આ આલ્બમ સોંગ "તું હા કહે તો બધું સેટ કરી લઉં" નું શૂટિંગ શુભમ પાર્ક ખાતે કરવામાં આવ્યું હતું.
માતાજી, આજે શુભમ પાર્કમાં અમારું આલ્બમનું સોંગનું શૂટિંગ હતું. ઈશાન મસીહ જે મુંબઈથી આવેલા છે, એમને તો નામ આપવાની જરૂર જ નથી, બધા ઓળખે જ છે. અને આપણે જે દિનેશ મંગલાણીજી છે, તો મેં વિચાર્યું હતું કે આજકાલ લોકો શેરી ગરબા ભૂલી ગયા છે, તો આપણે પાછું શેરી ગરબાનું કલ્ચર ચાલુ કરીએ, મા અંબાના સાક્ષાત દર્શન કરીએ. આજકાલ જે એસી ડોમ ને આ બધા નવરાત્રિ શો શા વધી ગયા છે, તેના કરતાં મા અંબાની આરાધના કરીએ, સાચા ગરબા રમીએ અને એક રાધા કૃષ્ણનું જેમ પ્રેમનું ગીત હોય તેવી રીતે અમે એક સારું સરસ મજાનું સોંગ લઈને આવ્યા છે. તેનું નામ છે "તું હા કહે તો બધું સેટ કરી દઉં".
Hey guys, so it's me Ishan and आज मैं गुजरात में हूँ एंड Navsari में, and specially it's amazing working with Karishma ji and बहुत ही अच्छा गाना बनाया इन्होंने और बहुत ही थोड़ा सा रोमांटिक और थोड़ा सा नवरात्रा का मिक्स है, थोड़ा सा मेरे वाला टच भी है। तो गाइस, आप लोगों को मज़ा आएगा गाना देखने में and for me it's a very first time that I am doing all this, but yes, I enjoyed a lot and thank you so much.
Bureau report, NTC News, Navsari.